આંકડા મદદનીશ_2024 120 માર્ક્સની તૈયારી. Topic national statistical commission. આ શ્રેણીના અગાઉના વિડીયો યુટ્યુબ પર જોઈ શકો છો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મળી જશે. યુનિટ સત્તાવાર આંકડાઓ, તેમાં રાષ્ટ્રીય આંકડાકીય આયોગ બંધારણ. આ વિડીયોમાં નેશનલ સ્ટેટિસ્ટિકલ કમિશન તેના વિશે મહત્ત્વની જાણકારી, તેનું માળખું શું છે, વર્તમાન સભ્યો, અદ્યતન વાર્ષિક રિપોર્ટના મુખ્ય મુદ્દાઓ, ટૂંકા શબ્દો, વન લાઇનર પ્રશ્નો અને જવાબ. નેશનલ સ્ટેટિસ્ટિકલ કમિશનની પૃષ્ઠભૂમિ. જાન્યુઆરી 2000માં ડૉક્ટર સી રંગરાજનની અધ્યક્ષતામાં સરકારે એક કમિશન નિમ્યું, જેમણે આંકડાકીય પ્રણાલી અને સત્તાવાર આંકડાઓની સમગ્ર શ્રેણીની સમીક્ષા કરી હતી. રંગરાજન કમિશનની ભલામણો પરથી સરકારે 12 જુલાઈ 2006થી એનએસસી કાર્યરત કર્યું છે. નેશનલ સ્ટેટિસ્ટિકલ કમિશનનું માળખું શું છે તે જોઈએ તો માળખું આ રીતે છે: ચેરપર્સન, ચાર સભ્યો, એક એક્સ ઓફિસિયો મેમ્બર. મુખ્ય આંકડાશાસ્ત્રી આ કમિશનના સચિવ હોય છે. નેશનલ સ્ટેટિસ્ટિકલ કમિશનના વર્તમાન સભ્યો 2024: Chairperson Professor Rajeev Lakshman, member Professor A Ganesh, Professor Debashish Kundu. તેવી જ રીતે સભ્યોમાં પ્રોફેસર મુકેશ મોહાનિયા અને Asit Kumar. Ex officio member BVR Subrahmanyam, member secretary doctor Saurabh Garg. એનએસસીનો અદ્યતન વાર્ષિક રિપોર્ટ, તેના મુખ્ય મુદ્દાઓ. તો અદ્યતન વાર્ષિક રિપોર્ટ 2021-22 સરકારની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. આ રિપોર્ટ કેટલામો રિપોર્ટ છે? તો આ રિપોર્ટ 16મો રિપોર્ટ છે.
એમઓએસપીઆઈની વેબસાઇટ પર આ રિપોર્ટ તેમજ અગાઉના રિપોર્ટ જોઈ શકાય છે. આમાં મુખ્ય બે બાબતો પર ભાર મૂકવામાં આવ્યો છે: એનએસઓની પ્રવૃત્તિઓ અને અન્ય સેન્ટ્રલ મિનિસ્ટ્રી અને ડિપાર્ટમેન્ટની એક્ટિવિટીઝ એટલે કે પ્રવૃત્તિઓ. તેમાં એનએસઓની એક્ટિવિટી જે છે તેના કેટલાક મુખ્ય મુદ્દાઓ આ પ્રમાણે છે. પીએલએફએસ રિઝલ્ટ, પીએલએફએસ ડેટા સમયસર રજૂ કરવા, તેવી જ રીતે લેબર માર્કેટ ડેટા, થાલી ઇન્ડેક્સ તેમજ બીએનઆઈ તેની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો છે. તેવી જ રીતે ચેઇન બેઝ ઇન્ડિસીસ તેના સર્વેની વાત કરવામાં આવેલી છે. Credit linked facilities for MSME તેના સર્વેની વાત કરવામાં આવેલી છે. અન્ય વિભાગ અને મિનિસ્ટ્રી, તેમાં હોલસેલ પ્રાઇઝ ઇન્ડેક્સ 2011-12માંથી 2017-18 રિવાઇઝ કરવાની વાત રજૂ કરવામાં આવેલી છે. કેટલાક મહત્ત્વના ટૂંકા શબ્દો એનએસસી વાર્ષિક રિપોર્ટ 2021-22ના આધારે. BNI, Bare Necessities Index. CAMS, Comprehensive Annual Modular Survey. CEA, Chief Economic Adviser. CSI, Chief Statistician of India. DES, Directorate of Economics and Statistics. DPIIT, Department for Promotion of Industry and Internal Trade. DQAD, Data Quality Assurance Division. E Sigma, E Survey Instrument and Generalized Multi Modal Application. FOD, Field Operations Division. ISS, Indian Statistical Service. MECE, Monthly Per Capita Expenditure.
PLFS, Periodic Labour Force Survey. RPC, Rural Price Collection. SCD, Survey Coordination Division. SDRD, Survey Design and Research Division. SPCL, Statistics of Prices and Cost of Living. કેટલાક મહત્ત્વના વનલાઇનર પ્રશ્નો અને જવાબ. એનએસસીની સ્થાપના ક્યારે થઈ? તો તેમાં જવાબ છે 12મી જુલાઈ 2006. કઈ સમિતિએ એનએસસીની ભલામણ કરી છે? ડૉક્ટર સી રંગરાજન સમિતિ. એનએસસીનું મુખ્ય કાર્યાલય ક્યાં આવેલ છે? નવી દિલ્હીમાં આવેલ છે. પીએલએફએસનું પૂરું નામ? Periodic Labour Force Survey. હાલ 2024માં એનએસસીના ચેરમેન કોણ છે? પ્રોફેસર રાજીવ લક્ષ્મણ છે. હાલ 2024માં એનએસસીના એક્સ ઓફિસિયો મેમ્બર કોણ છે? બીવીઆર સુબ્રમણ્યમ. બીએનઆઈનું પૂરું નામ શું છે? બેર નેસેસિટીઝ ઇન્ડેક્સ. ભારતના પ્રથમ મુખ્ય આંકડાશાસ્ત્રી કોણ હતા? તેમાં જવાબ છે પ્રણબ સેન. ઈ સિગ્માનું પૂરું નામ? E Survey Instrument and Generalized Multi Model Application.